તો મહત્વના સમાચારની આ બુલેટિનની શરૂઆત કરવી છે નીતિન પટેલના બેબાક બોલ. અને આ વચ્ચે સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે જે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. અનામત આંદોલન અંગે નીતિન પટેલ બોલ્યા છે. જી હા, અનામત આંદોલનને લઈને નીતિન પટેલના બેબાક બોલ સામે આવ્યા. એડમિશન ન મળતું એટલે આંદોલન થયું અને વધુ ટકાવાળાને એડમિશન નહોતું મળતું. 90 થી 95 ટકાવાળા બિન અનામત વર્ગને અસંતોષ હતો, વિદ્યાર્થીઓ વાલીઓમાં પણ અસંતોષ હતો. નીતિન પટેલના આ નિવેદનથી અનામતનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે.
બિન અનામત વર્ગના છોકરા છોકરીને આવે પણ 95% આવે, 92% આવે તો પણ એને કદાચ મેડિકલની સીટો ગુજરાતમાં કે ભારતમાં ઓછી હતી ત્યારે એડમિશન નહોતું મળતું. મોદી સાહેબે ગુજરાતમાં મુખ્યમંત્રી થઈ નવી મેડિકલ કોલેજો ચાલુ કરી. હું આરોગ્ય મંત્રી હતો, મારા હસ્તક 10 જેટલી મેડિકલ કોલેજો, હિંમતનગર હોય, વિસનગર હોય, વડનગર હોય, આપણી પાટણ, અહીંયા ધારપુર પાટણ હોય, મોરબી હોય, 10 મેડિકલ કોલેજો તો મારા હસ્તક ચાલુ થઈ, તો આ એડમિશનો ફૂલ થઈ ગયા. હવે વધારે એડમિશન લેવા હોય ત્યારે ના મળે, એટલે જેને બહુ જ ટકા આવ્યા હોય એ વિદ્યાર્થીને અસંતોષ થાય, એના મા બાપને અસંતોષ થાય, એના કારણે આ આંદોલન થયું. એનો મૂળ ઉપાય મોદી સાહેબે કર્યો અને મેડિકલ સીટો દર વર્ષે 10,000 વધશે, ઓછી નહીં. બિન અનામત વર્ગના છોકરા છોકરીને આવે પણ 95% આવે, 92% આવે તો પણ એને કદાચ મેડિકલની સીટો ગુજરાતમાં કે ભારતમાં ઓછી હતી ત્યારે એડમિશન નહોતું મળતું. મોદી સાહેબે ગુજરાતમાં મુખ્યમંત્રી થઈ નવી મેડિકલ કોલેજો ચાલુ કરી. હું આરોગ્ય મંત્રી હતો, મારા હસ્તક 10 જેટલી મેડિકલ કોલેજો, હિંમતનગર હોય, વિસનગર હોય, વડનગર હોય, આપણી પાટણ, અહીંયા ધારપુર પાટણ હોય, મોરબી હોય, 10 મેડિકલ કોલેજો તો મારા હસ્તક ચાલુ થઈ, તો આ એડમિશનો ફૂલ થઈ ગયા. હવે વધારે એડમિશન લેવા હોય ત્યારે ના મળે, એટલે જેને બહુ જ ટકા આવ્યા હોય એ વિદ્યાર્થીને અસંતોષ થાય, એના મા બાપને અસંતોષ થાય, એના કારણે આ આંદોલન થયું. એનો મૂળ ઉપાય મોદી સાહેબે કર્યો અને મેડિકલ સીટો દર વર્ષે 10,000 વધશે, ઓછી નહીં. બિન
એટલે નીતિન પટેલના નિવેદનથી વિવાદ વકર્યો છે. અનામતનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. મારી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, નીતિન પટેલના એક બાદ એક નિવેદનો સામે આવી રહ્યા છે. એક તરફ અનામતનો મુદ્દો અત્યારે ફરી એકવાર ચર્ચામાં આવ્યો નીતિન પટેલના નિવેદનથી. એ પહેલા એમણે ભાજપમાં દલાલો વધી ગયા છે એવું નિવેદન આપ્યું હતું.
માનસી, કહી શકાય કે નીતિન પટેલ સ્પષ્ટ વક્તા, આખા બોલા અને જે હોય તે સામે કહી દે એવી એમની વ્યક્તિત્વની છાપ છે. ગઈકાલે પોતાના જ હોમ ગ્રાઉન્ડ કડીના ડરણ ગામમાં જે કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં એમણે જે બે નિવેદનો કર્યા છે એમાં એક સૌથી મોટું ચોંકાવનારું નિવેદન એ છે કે અનામત આંદોલન કેમ થયું એનો એક સ્વીકાર કર્યો છે. એ બહુ મોટી વાત છે. નીતિન પટેલે સ્વીકાર એટલે કર્યો છે કે અનામત આંદોલન કેમ થયું કે જે વિદ્યાર્થીઓ બિન અનામતના હતા એમને જે 95% આવે, 99% આવે, 92% આવે, છતાં મેડિકલ કોલેજોમાં ને એડમિશન નહોતું મળતું અને એથી જ અનામત આંદોલન થયું હતું. આ માનસી સૌથી મોટું નિવેદન છે, કારણ કે નીતિનભાઈ પટેલ તે વખતે આરોગ્ય મંત્રી હતા. પોતે પોતાના વક્તવ્યમાં પણ કહે છે અને વક્તવ્યમાં એવું પણ કહે છે કે આ જે અસંતોષ હતો એ આપણી સાથે દિનેશ બામણિયા છે. દિનેશભાઈ, નીતિન પટેલે ડરણમાં જે એક મોટું નિવેદન આપ્યું છે કે 92% 95% લઈને બિન અનામતના વિદ્યાર્થીઓ મેડિકલમાં જતા તો એડમિશન નહોતું મળતું એટલે અનામત આંદોલન થયું. તો સૌથી મોટું નિવેદન, આપ એ આંદોલન સાથે સંકળાયેલા છો. દિનેશભાઈ, શું કહેશો?
ઘણા લાંબા સમય પછી ગુજરાત સરકારે આ બાબતે જો ધ્યાન દોર્યું છે. નીતિનભાઈને અમે જયારે કહેતા હતા ત્યારે એ લોકો એમ કહેતા હતા કે આંદોલન ખોટું છે. આજે એ વાતની પ્રતીતિ અને સરકારમાંથી ઉતર્યા પછી થઈ હોય તો બહુ સારી વાત છે, પરંતુ આંદોલન હંમેશા કચડાયેલા વર્ગ માટે, નાના બાળકો માટે અને જે વિદ્યાર્થીઓ ખાસ આમાં એડમિશન નહોતા લઈ શકતા અને રોજગારીમાં જેની તકલીફ પડતી હતી એના માટેનું આ આંદોલન હતું ને એ આજે સાબિત થાય છે.
દિનેશભાઈ, એ સમયે નીતિનભાઈ આરોગ્ય મંત્રી હતા, સરકારના નંબર 2નું પ્રતિનિધિત્વ હતું અને એ વખતે પણ એમણે જે પોતે આ વિષમતા જોઈ કે જે વિસંગતતા જોઈ, ખાસ કરીને બિન અનામતના વિદ્યાર્થીઓને, એટલે આંદોલન થયું ને પછી વડાપ્રધાને પણ આજે મેડિકલ કોલેજોમાં પછી સીટો વધારી છે એ આંદોલન પછી જ વધારી છે અને એને આ બિન અનામતના વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ જોયું છે તેવો પણ તેમને ઉલ્લેખ કર્યો છે. શું કહેશો?
એ બિલકુલ સાચી વાત છે કે બિન અનામત વર્ગના જેટલા બી વિદ્યાર્થીઓ હતા, મોંઘા શિક્ષણની પાછળ હેલ્થ ડિપાર્ટમેન્ટ હોય કે એન્જિનિયરિંગ વિભાગ હોય થી માંડીને નાના મોટા એડમિશન, નોકરીઓ, બધી જગ્યાએ અનામતનો પ્રશ્ન ઉભો થતો હતો કે જેને લઈને એક એજ્યુકેટેડ વર્ગ અને જે લોકો મેરિટમાં હોવા છતાં પણ રિઝર્વેશનના લીધે બહાર રહેતા હતા એ લોકોને ખૂબ મોટો અન્યાય હતો અને એ બાબતે હજુ પણ 10% અનામત પછી પણ ઘણા બધા પ્રશ્નો છે, તેની સરકાર પાસે માંગણીઓ ચાલુ છે.
દિનેશભાઈ, જેને કહી શકાય નીતિનભાઈ સ્પષ્ટ વક્તા છે, આખા બોલા છે, પણ લાંબા સમયે તમે કીધું કે અનામત આંદોલનનો સ્વીકાર કર્યો છે, એ લાંબા સમય એટલે પોતાની હવે ક્યાંય સરકારમાં નથી, માત્ર એક માર્ગદર્શક જેવા વડીલ તરીકે અત્યારે ભાજપમાં છે ત્યારે બોલ્યા છે, એ અંગે આપે શું કહેશો?
તે બિલકુલ, મેં કીધું કે દરેક નાનામાં નાનો વર્ગ અને મોટામાં મોટો વ્યક્તિ જાણતો હતો કે આ એક સમાજની મોટા મોટી પીડા છે. આ કોઈ આંદોલનને સરકાર સામે કે પાર્ટી સામે નહોતું, એક સિસ્ટમ સામે હતી. એ લડાઈમાં આજે પણ નીતિનભાઈ સ્વીકાર્યું છે તો એને આવકારું છું.
જી દિનેશભાઈ, આભાર. તો માનસી, કહી શકાય કે અનામત આંદોલનનો સ્વીકાર કર્યો છે. આમ તો ડરણના કાર્યક્રમમાં નીતિનભાઈના બેબાક બોલ છે અને સ્પષ્ટ બોલ છે કે એક તો ભાજપના રાજકારણમાં દલાલો વધી ગયા છે, કે પોતે વર્ષોથી ત્યાં લોકો મતદારો સાથે ઓળખાણ જોવે. પોતે એવું પણ બોલ્યા હતા નીતિનભાઈ, કે નીતિનભાઈ એવું પણ કહ્યું છે. લાલજીભાઈ પટેલ આપણી પાસે એસપીજીના જે પ્રેસિડેન્ટ છે, જોડાઈ ગયા છે. લાલજીભાઈ, નીતિનભાઈ પટેલે ડરણમાં એક નિવેદન મોટું આપ્યું છે કે જે છોકરાઓને બિન અનામતના જે વિદ્યાર્થીઓ હતા એને 92%, 95% એડમિશન નહોતું મળતું મેડિકલમાં, એટલે અનામત આંદોલન થયું હતું. એ સ્વીકાર કર્યો છે નીતિનભાઈ પટેલે. શું કહેશો લાલજીભાઈ?
નીતિનભાઈ સાહેબ અમારા આદરણીય વડીલ છે, આટલા પીઢ અનુભવી રાજકીય નેતા છે, સમાજના આગેવાન છે. અને અમે તો વારંવાર આંદોલનની અંદર મેં તો મંચ ઉપરથી કહ્યું હતું 25 ઓગસ્ટે પણ કે ભાઈ પાટીદાર સમાજના અને જનરલ સમાજના જેવા લોકો નોકરી અને આજે ભરતીની અંદર જે લોકો વંચિત છે અને એમના કારણે કોઈ એક ચહેરાના કારણે આંદોલન નહોતું થયું કે કોઈ આગેવાનના કારણે, પણ ખરેખર જનરલ સમાજની અંદર જે પડતી મુશ્કેલીઓ હતી, જે સાહેબે વાત કરી એ પ્રમાણે પડતી મુશ્કેલીઓના કારણે સ્વયંભૂ આંદોલન આખા સમાજ અને જનરલ સમાજે ઉપાડ્યું હતું અને એના જ કારણે ગુજરાતની અંદર પાટીદાર અનામત આંદોલન થયું હતું અને એના પછી આખો સમાજ જોડાયો, એના કારણે આની સફળતા મળી છે.
નીતિનભાઈ આ શબ્દો વાપર્યા છે અને સ્વીકાર કર્યો છે કે અનામત આંદોલન આને કારણે થયું હતું. જે તે સમયે કદાચ બોલ્યા નથી એવું આપના અગ્રણીઓ જ કહી રહ્યા છે પાસનો. આપનું શું કહેવું છે?
આ બિલકુલ, જ્યારે રાજકીય નેતાઓ એટલે એને બધું તોલમોલ કરીને બોલવાનું હોય, પણ અમારે તો રાજકારણને કોઈ લેવા દેવા નથી. હકીકત આજે જ્યારે આપણા વડીલ શ્રીએ સ્વીકારી છે કે ભાઈ આંદોલન એ જરૂરિયાત હતી એટલે ઊભું થયું હતું, કોઈના કહેવાથી કે કોઈ રાજકીય કે કોઈ ચહેરાના કારણે નહોતું, પણ સમાજની અંદર જરૂરિયાત હતી અને એ જરૂરિયાતે સમાજે સ્વીકારી, જનરલ સમાજ અને પાટીદાર સમાજે. તો પાટીદાર સમાજની આગેવાનીની અંદર બિલકુલ સમાજના સમર્થનથી જ આ આંદોલન સફળ થયું છે અને આખા ગુજરાતમાં આંદોલન થયું હતું.
જી, તો માનસી, કહી શકાય કે પાસના અગ્રણીઓ પણ કહે કે જે તે સમયે નીતિનભાઈ આ વક્તવ્ય નહોતું કહ્યું, આવા નિવેદન નહોતું આપ્યું, પરંતુ હવે જે નિવેદન આપ્યું છે એનો મતલબ એ છે કે અનામત આંદોલનનો સ્વીકાર કર્યો છે અને બિન અનામતના વિદ્યાર્થી, પછી પાટીદાર હોય કે અન્ય સમાજ, એ વિદ્યાર્થીઓને જે મુશ્કેલી પડતી હતી એને કારણે આ અનામત આંદોલન થયું હતું અને એની ફળશ્રુતિ મેડિકલ કોલેજોમાં જે ટકાવારી છે એડમિશનની એ પણ વધી છે અને બિન અનામત આયોગ અને અન્ય સહિત ઈબીસી સહિતની જે યોજનાઓ છે એ જાહેર કરી છે. જી જી, વરુણ પટેલ આપણી સાથે માનસી જોડાયા છે. વરુણ પટેલ, નીતિનભાઈએ ડરણમાં એક મહત્વનું નિવેદન આપ્યું છે. એમણે કીધું કે જે બિન અનામતના પાટીદાર સહિત સમાજના જે વિદ્યાર્થીઓ હતા એમને 92%, 95% મળતા છતાં એડમિશન નહોતું મળતું મેડિકલ કોલેજ સહિતમાં, અને એટલે આંદોલન થયું હતું. લાંબા સમય પછી ભાજપના દીર્ઘ અને દ્રષ્ટિવાળા અગ્રણીએ આ નિવેદન આપ્યું છે. વરુણભાઈ, શું કહેશો?
એ સાચી વાત છે. નીતિનભાઈ આખે આખું આંદોલન ખૂબ સારી રીતે ટેકલ કર્યું હતું અને એ વખતે ભારતીય જનતા પાર્ટી તરફથી એમને મેક્સિમમ સહકાર આપી અને બહુ બુદ્ધિ અને કુનેહપૂર્વક આખે આખું આંદોલન ટેકલ કર્યું હતું ને એમને આંદોલનનું પૂરેપૂરો અનુભવ છે, કઈ રીતે સોલ્યુશન આવે ને શું છે અને કયા પ્રશ્નો હતા, કારણ કે નીતિનભાઈએ હાઈએસ્ટમાં હાઈએસ્ટ વાટાઘાટો આંદોલનકારીઓ સાથે કરી હતી, આંદોલનકારીઓની વાત સમજવાનો પ્રયત્ન કર્યો હતો. એટલે નીતિનભાઈની વાત સંપૂર્ણ મહદઅંશે સાચી છે કે એ વખતે સારા મેરિટવાળા વિદ્યાર્થીઓને જે અન્યાય થતો હતો એના કારણે જ આખે આખા આંદોલનનો જન્મ થયો હતો.
વરુણભાઈ, પણ લાંબા સમય પછી જ્યારે સરકારમાં એ મિનિસ્ટરમાં હતા, સરકારનો એક ભાગ હતા, ત્યારે આ શબ્દ નથી બોલાણો એવું એક અગ્રણીઓ પાસના પર કહી રહ્યા છે. નીતિનભાઈ હવે બોલી રહ્યા છે, ડરણમાં બોલ્યા, પોતાના હોમ ગ્રાઉન્ડમાં બોલ્યા છે કે આ અનામત આંદોલન એટલે થયું હતું.
એમાં સાચી વાત છે. નીતિનભાઈ જયારે ડેપ્યુટી સીએમ હતા ત્યારે આ વાત ના કરી શકે. એમને સરકાર, પાર્ટીના બધા પ્રોટોકોલ અને સરકારની પરિસ્થિતિને વિચારી અને વાત કરવી પડે. જેમ કે હું પોતે પણ આંદોલનમાં જે બોલતો હતો એટલે અત્યારે હું ભારતીય જનતા પાર્ટીમાં હતું તો હું ના વાત કરી શકું ને. નીતિનભાઈ તો સરકારની ખૂબ મહત્વની જવાબદારીમાં હતા અને ખૂબ કી પોઈન્ટ ઉપર હતા, એટલે એ વખતે એમને એક જવાબદાર નાયબ મુખ્યપ્રધાન તરીકે વાત કરવાની હતી. અને અત્યારે નીતિનભાઈ એક ભારતીય જનતા પાર્ટીના આગેવાન, સમાજના આગેવાન, દરેક રીતે વાત કરી શકે છે. એટલે એક નાયબ મુખ્યમંત્રીની વાત અને સમાજ કે રાજકીય આગેવાનની વાત 100% ડિફર કરવાની.
એટલે હવે મનની વાત રજૂ કરી શકે નીતિનભાઈ, એવું કહેવાનું થયું ને આપનું વરુણભાઈ?
હા, સરકારનો પ્રોટોકોલ કે સરકારની મર્યાદાઓ કે એક નાયબ મુખ્યમંત્રી શ્રીને જે મર્યાદાઓ નડતી હોય એ નીતિનભાઈને હવે નડવાની નથી.
સુચિતા જી,
નીતિનભાઈ કોઈ પણ વાત કરી શકે છે, કારણ કે હવે એક બહુ મોટા રાજકીય આગેવાન છે, બહુ મોટા સામાજિક આગેવાન છે, એટલે હવે he is free to speak anything.
Very good, આભાર વરુણભાઈ. સૌથી મહત્વની વાત છે માનસી, કહી શકાય કે નીતિનભાઈએ જે ડરણમાં અનામત આંદોલનનો સ્વીકાર કર્યો છે અને કેમ આંદોલન થયું હતું એને પાસના અગ્રણીઓએ કીધું કે નીતિનભાઈ ત્યારે સરકારમાં મહત્વની જવાબદારીમાં હતા એટલે બોલ્યા નતા અને હવે બોલે છે એનું કારણ છે કે સરકારમાં નથી અને તમામ વસ્તુ બોલવાને એમને અધિકાર છે. જી.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. એટલે અત્યારે નીતિન પટેલના આ બોલ ચર્ચાનો વિષય એટલા માટે બન્યા છે કારણ કે અચાનકથી આ મુદ્દો શું કામ ઉઠ્યો અનામત આંદોલનનો? શું ફરી એકવાર કોઈ નવા જૂનીના અંધાણ છે કે કેમ તે જોવું રહ્યું.